ભાઈ જેને બોલો જે ફાઈટ હવે ના ડભોઈ મોબાઈલ એસોસિએશન જે યુનિયન છે એના ગયા વર્ષે પણ અમે આવી રીતે ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું જે એક દિવસનું હતું અને જેવું સેમ અમે આ વર્ષે પણ કરેલું છે જેમાં એક દિવસનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે જે મૂળ અમારો મનોરંજન અને સ્વાસ્થ્ય માટેનો હેતુ હતો અને સવારથી સાંજમાં અમે લોકોએ આ ચાર ટોટલ ટીમ હતી જેવી રીતે એચટી મોબાઈલ એ મોબાઈલ બાપુ મોબાઈલ અને સંજરી મોબાઈલ એમાંથી અમારી સંજરી મોબાઈલની ટીમ વિજેતા બની છે જે વિજેતા ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને શુભેચ્છા પાઠવીએ છીએ અને આ રીતે જો બધાનો સાથ સહકાર રહેશે તો આવતી વર્ષે પણ અમે આ રીતનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીશું કેટલા વર્ષથી કરવામાં આવે છે લગભગ ગયા વર્ષે કર્યું હતું અને આ બીજું વર્ષ છે અમારે એના માટે શું કહેવા છે કે આવનારા સમયમાં વધારો થશે અમારા સમયમાં વધારો એટલે અમે આવતા વર્ષે પણ કરવાનો સંપૂર્ણ રીતે અમારો પ્રયાસ કરીશું અને બધાનો સાથ સહકાર રહેશે તો હજુ અમે સારી રીતનું અમે આયોજન કરી શકીશું